હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan Sarjan A2Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આપણે ધોરણ 7 સંસ્કૃત વિષયમાં સાતમો પાઠ સુક્તઃ એટલે સુવચનો શરૂઆત કરીએ છીએ. સુક્તઃ શબ્દમાં સુ અને યુક્તિ એવા બે પદો છે, એટલે સારી રીતે રતિ એટલે કહેવાયેલું વચન, જે સારી રીતે વ્યક્ત થતું છે, સારું છે, ઉત્તમ છે તે સૂક્તિ છે. આપણે સપ્તાહ પાઠ સુક્તઃ સુવચનોનું પઠન કરીશું તથા તેના ભાવાર્થની સમજ મેળવીશું. સુવચનો માટે વિશેષ માહિતી માટે સંસ્કૃત ભાષા સંસ્કારોની જનની છે. સંસ્કૃત ભાષા સર્વે ભાષાઓની જનની છે. સંસ્કૃત સાહિત્યમાં રહેલા ઉત્તમ વિચારો જીવનના પથદર્શક બની રહે છે. નાના નાના વાક્યો પણ રત્નતુલ્ય મૂલ્યવાન છે. આવા નાનકડા વાક્યોને સૂક્તિ કહે છે. તો અહીં આપણે શરૂઆત કરીએ છીએ. 1 નંબર, જ્ઞાનમ ભારઃ ક્રિયામ વિના. ભાવાર્થ છે ક્રિયા વિનાનું જ્ઞાન ભારરૂપ છે. સમજૂતી આપ જોઈશું. પ્રથમ સૂક્તિમાં જ્ઞાનની સાથોસાથ ક્રિયાશીલતાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જો જ્ઞાન મેળવીને વ્યક્તિ કોઈ કર્મ જ ન કરે, તે જ્ઞાનનો કોઈ ઉપયોગ જ ન કરે, તો તે જ્ઞાન ખુદને વ્યક્તિ માટે બોજારૂપ બની જાય છે. પોતાના જ્ઞાનનો ઉપયોગ સામાન્ય વ્યવહારમાં ન કરી શકનારા લોકો માટે આપણે ત્યાં એક કહેવત છે, ભણ્યા પણ ગણ્યા નહીં. પોતે મેળવેલા જ્ઞાનને આચરણમાં ન મૂકનાર માણસ સમાજમાં આદરને પાત્ર બનતો નથી. તેના કર્મ તેના જ્ઞાનને અનુસરતા હોય તો તેનું જ્ઞાન શોભી ઉઠે છે. આમ પોતે મેળવેલા જ્ઞાનને સદુપયોગ કરનાર વ્યક્તિ જ સમાજમાં શોભી ઉઠે છે, તે જ ખરો જ્ઞાની છે. 2 નંબરનું સૂક્ત જોઈશું. જનની જન્મી ભૂમશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. ભાવાર્થ છે માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ વધારે મહાન હોય છે. સમજૂતી આ જોઈશું. બીજી સૂક્તિમાં માતા અને માતૃભૂમિનો મહિમા ગાવામાં આવ્યો છે. આ સૂક્તિ રામાયણમાંથી લેવામાં આવેલી છે. લંકા વિજય પછી રામ લક્ષ્મણને ઉદ્દેશીને કહે છે, હે લક્ષ્મણ, આ સોનાની લંકા મને ગમતી નથી. માતા અને માતૃભૂમિનો સ્વર્ગ કરતાં પણ વધારે મહાન છે. આપણે જન્મ આપનારી માતા અને જે ધરતી આપણો જન્મ ઉછેર થયો હોય તથા જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ પણ આપણી માતા જ છે. જે તે જન્મભૂમિ રક્ષા કરવી તે આપણી પવિત્ર ફરજ છે. કેટલાક દેશભક્તો જન્મભૂમિની રક્ષા માટે પોતાની પ્રાણોની આહુતિ પણ આપી દે છે. અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવવા માટે લોકમાન્ય તિલક, ગાંધીજી, નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા ભક્તોએ અનેક કષ્ટો ભોગવ્યા હતા. આમ પ્રત્યેક વ્યક્તિ માટે માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ વધારે મહાન હોય છે. હવે 3 નંબરનું સૂક્તિ જોઈશું. આપદિ મિત્ર પરીક્ષા. ભાવાર્થ છે મુશ્કેલીમાં મિત્રની પરીક્ષા થાય છે. સમજૂતી આપ જોઈશું. ત્રીજી સૂક્તમાં સાચા મિત્રની પરીક્ષા ક્યારે થાય છે તે સમજાવવામાં આવ્યું છે. વ્યક્તિની પરીક્ષા સમય અને સંજોગો પ્રમાણે થતી જ હોય છે. શૂરવીરની પરીક્ષા રણ મેદાનમાં થાય છે. દાન આપનાર દાતાની પરીક્ષા દુષ્કાળમાં થાય છે. તેમજ મુશ્કેલીના સમયે સાચા મિત્રની પરીક્ષા થાય છે. સાચો મિત્ર સુખમાં, દુઃખમાં અને ગમે તેવી આફતમાં પોતાના મિત્રને છોડતો નથી, સદા તેને સાથ સહકાર આપે છે.
4 નંબરનું સૂક્ત જોઈશું. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. ભાવાર્થ છે, શ્રદ્ધાવાળી વ્યક્તિ જ જ્ઞાન મેળવે છે. સમજૂતી. ચોથી સૂક્તિમાં જ્ઞાન પ્રાપ્તિ માટે ગુરુ પ્રત્યેની શ્રદ્ધાને મહત્વ આપવામાં આવ્યું છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે સંશયાત્મા વિનશ્યતિ, એટલે કે શંકાશીલ વ્યક્તિનો વિનાશ થાય છે. જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા વ્યક્તિ કઠિન જ્ઞાન પણ સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રદ્ધાવાન વ્યક્તિ જ જ્ઞાન મેળવે છે. 5 નંબરની સૂક્તિ જોઈશું. બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. ભાવાર્થ છે, જેની પાસે બુદ્ધિ છે તે જ તેનું બળ છે. સમજૂતી. પાંચમી સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. આ વાત પંચતંત્રની વાર્તાઓ ચતુર સસલું તથા વાંદરો અને મગર જેવી અનેક વાર્તાઓ દ્વારા આપણને સમજાય છે. સસલા જેવું નાનું પ્રાણી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી સિંહ જેવા સિંહણ પ્રાણીને કૂવામાં ધકેલી દે છે તથા મારું કાળજું તો ઝાડ ઉપર જ રહી ગયું છે તેમ કહી મગર જેવા પ્રાણીથી પોતાનો જીવ બચાવવા વાંદરાએ પણ પોતાની બુદ્ધિનો જ ઉપયોગ કર્યો હતો. આમ બુદ્ધિ વડે કોઈ પણ કાર્યમાં સફળતા મેળવી શકાય છે. 6 નંબરની સૂક્તિ જોઈશું. સંઘ શક્તિ કલો યુગે. કળિયુગ. ભાવાર્થ છે, કળિયુગમાં સંગઠનમાં જ શક્તિ હોય છે. સમજૂતી. છઠ્ઠી સૂક્તિ કળિયુગમાં કોઈ પણ કાર્ય કરવા માટે સંગઠિત શક્તિનો મહિમા વર્ણવે છે. પારધીની જાળમાં ફસાયેલા કબૂતરો એકસાથે જાળ લઈને હવામાં ઉડવા લાગ્યા તો પોતાનો જીવ બચાવી શક્યા. તે આપણને સંપ ત્યાં જંપ વાર્તા પણ જોવા મળે છે. આમ કોઈ કામ એકતાથી કરવામાં આવે તો તેમાં ધારી સફળતા મળે જ છે. આપણે ત્યાં એકતા વિશે ઘણી કહેવતો પણ પ્રચલિત છે, જેમ કે ઝાઝા હાથ રણિયામણા, ઝાઝી કીડીઓ સર્પને તાણે, સંગઠનમાં જ બળ છે વગેરે. 7 નંબરની સૂક્તિ જોઈશું. શરીરમાદ્યમ ખલુ ધર્મ સાધનમ. ભાવાર્થ છે, ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે. સમજૂતી. સાતમી સૂક્તિમાં ધર્મની સાધના માટે શરીરને મહત્વ ગણ્યું છે. અહીં ધર્મની પ્રાપ્તિ માટે શરીર સ્વાસ્થ્યનું મહિમાગાન કરેલું છે અને તેમાં શરીરને આત્માનું મંદિર કહ્યું છે. શરીર જ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. આ દુનિયામાં મનુષ્યને પોતાના માતા પિતા, ગુરુજનો, દેશ બાંધવો વગેરે પ્રત્યેની અનેક ફરજો બજાવવાની હોય છે. આ ફરજો જ ધર્મ છે. આ ધર્મનું પાલન શરીર વડે જ થઈ શકે છે. આથી મનુષ્યને પોતાના શરીરને સ્વસ્થ અને સશક્ત રાખવું જોઈએ. હવે આપણે ટિપ્પણી શબ્દાર્થ જોઈશું. હસ્તસ્ય હાથનું, ભૂષણમ આભૂષણ, કંઠસ્ય કંઠનું, સ્રોતસ્ય ગળાનું, પ્રયોજનમ હેતુ કારણસર, પીકઃ કોયલ, ભેદઃ તફાવત, યથા જેવા, વાચઃ એટલે વાણી, ત્યજેત એટલે છોડવું, કુતઃ એટલે ક્યાંથી. અહીં આપણે સ્વાધ્યાય જોઈશું. એ પ્રશ્ન નંબર 1, નીચે આપેલી સૂક્તિઓ પૂર્ણ કરો.
જવાબ સહિત છે. 1 નંબર, જ્ઞાનમ ભારઃ ક્રિયા વિના. 2 નંબર, આપદિ મિત્ર પરીક્ષા. 3 નંબર, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. 4 નંબર, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. 5 નંબર, શરીરમાદય યમ ખલુ ધર્મ સાધનમ. પ્રશ્ન નંબર 2 જોઈશું. આવી અન્ય ત્રણ સૂક્તિઓ શોધીને લખો. ત્રણ સૂક્તિઓ અહીં આપવામાં આવી છે, આપણે વાંચી જઈશું. 1 નંબર, યત્ર નાર્યંતુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. 2 નંબર, નાસ્તિ વિદ્યા સમચક્ષુઃ. 3 નંબર, સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા. પ્રશ્ન નંબર 3, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ સૂક્તિને સમજાવો. ભાષાંતર: શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. ભાવાર્થ, જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિ સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે યો યદ્રચ્છ સ એવ સહ, અર્થાત જેની જેવી શ્રદ્ધા હોય છે તે તેવો જ બને છે. આમ ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જે સાચું જ્ઞાન મેળવી શકે છે. પ્રશ્ન નંબર 4, જન્મભૂમિ વિશે સૂક્તિમાં શું કહેવામાં આવ્યું છે? પાંચ વાક્યો ગુજરાતીમાં લખો. ચાલો બધાએ લખીએ આપણે. જે ધરતી પર આપણો જન્મ અને ઉછેર થયો હોય અને જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ આપણી માતા છે. તે જન્મભૂમિની રક્ષા કરવી એ આપણું પવિત્ર કર્તવ્ય છે. જન્મભૂમિ ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપી દેવા પણ તત્પર રહેવું જોઈએ. અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવવા માટે લોકમાન્ય તિલક, ગાંધીજી, નહેરુ અને સરદાર પટેલ જેવા દેશભક્તોએ અનેક કષ્ટો ભોગવ્યા હતા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે. આપ સૌને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ધન્યવાદ.